સુરતમાં ઉનાળામાં સતત આગના બનાવો બનતા હોય છે, ત્યારે લિંબાયત વિસ્તારમાં પોલીસના હાથે પકડાયેલી ગાડીઓના ગોડાઉનમાં આગ ફાટી નીકળી હતી, જેમાં એકસો પચાસથી વધુ ગાડીઓ બળીને ખાખ થઈ ગઈ હતી. આગ પર કાબૂ મેળવવા માટે ચાર ફાયર સ્ટેશનની ગાડીઓને પાણીનો મારો ચલાવ્યો હતો. જો કે આગ કયા કારણોસર લાગી છે તે અંગેની તપાસ હાથ ધરવામાં આવી છે.
સુરતમાં ઉનાળામાં સતત આગના બનાવો બનતા હોય છે, ત્યારે લિંબાયત વિસ્તારમાં પોલીસના હાથે જ પકડાયેલી ગાડીઓના ગોડાઉનમાં આગ ફાટી નીકળી હતી, જેમાં એકસો પચાસથી વધુ ગાડીઓ બળીને ખાખ થઈ ગઈ હતી. આગ પર કાબૂ મેળવવા માટે ચાર ફાયર સ્ટેશનની ગાડીઓએ પાણીનો મારો ચલાવ્યો હતો. જો કે આગ કયા કારણોસર લાગી અંગેની તપાસ હાથ ધરવામાં આવી છે. ચાર ફાયર સ્ટેશનની ગાડીઓએ કાબૂ મેળવ્યો ત્યારે લિંબાયત વિસ્તારમાં મોડી રાત્રે મીઠી ખાડી જંગલ શાહ બાવા વિસ્તાર પાસે આગનો બનાવ બન્યો હતો. પોલીસ સ્ટેશને કબજે લેવાયેલી ગાડીના ગોડાઉનમાં આગ લાગી હતી. એકસો પચાસથી વધુ ગાડી સળગીને એકસો પચાસથી વધુ ગાડી સળગીને ખાખ થઈ ગઈ હતી. માન દરવાજા, ડુંભાલ અને ઉધના ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. ફાયરની ચાર ગાડીએ આગને કાબૂમાં લીધી હતી. જોકે કોઈ જાનહાનિ સર્જાઈ નથી. વાહનો બળીને ખાખ થઈ ગયા હતા અને આગ લાગવાનું કારણ અકબંધ રહેવા પામ્યું છે. હાલ ફાયર વિભાગે શોધખોળ હાથ ધરી છે. લિંબાયત પોલીસ દ્વારા કબજે કરાયેલા વાહનો બળીને ખાખ થયા છે. લિંબાયત પોલીસે અકસ્માત નોંધી તપાસ શરૂ કરી છે. જો કે સમગ્ર આગનો બનાવ બનતા સ્થાનિકોમાં ડરનો માહોલ પેદા થયો છે.